હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. હું તમને અત્યારે આ રાયડાનું ફિલ્ડ બતાવું છું. આ ફિલ્ડ બહુ ઝાઝું પ્રોડક્શન આપવાનું છે, વીઘે બહુ ઝાઝો થવાનો છે. શું કામ થવાનો છે કે આની અંદર ગ્રોક્સલના બે છંટકાવ થયા છે અને છંટકાવ એટલા મસ્ત રિઝલ્ટ આપવાના છે કે તમારી કલ્પના બહારનું રિઝલ્ટ આવવાનું છે. અને આની અંદર ટોલ ફેન પ્રાઇડ સારી કંપનીનું લાગેલું છે, અદામાનું કે કૃષિ રસાયણનું, જેના હિસાબે ગળો નહીં, થ્રીપ્સ નહીં, કોઈ જીવાત નહીં. અને ગ્રોક્સલથી એટલું ફ્લાવરિંગ લાગ્યું, તમે એની ખાલી શીંગની સાઇઝ જો, હું તમને બતાવું. પહેલાં તમે આ ફિલ્ડ જુઓ, જબ્બર આને છે ને 3 ફૂટનું ફ્લાવરિંગ છે. ત્યાર પછી તમે આ શીંગની સાઇઝ જુઓ, આ લાગત ડબલ ડબલ દાણા છે ને આ તમને મતલબમાં ગુવારની શીંગ હોય ને એવી શીંગ લાગે. આ ગ્રોક્સલનું રિઝલ્ટ છે અને એક રાઉન્ડ ખજાનાનો મારેલો છે. તમે પણ આવું કરી દો, આવું ફ્લાવરિંગ તમે રાયડાની અંદર જો ક્યારેય નહીં. જો કચ્છની અંદર સૌથી વધુ પ્રોડક્શન આવતું હોય તેના માટે આ ખજાના અને આ ગ્રોક્સલ જવાબદાર છે. બહુ ઝાઝા લોકો આનો ઉપયોગ કરે છે. તમે પણ આવા બે છંટકાવ કરી ગયો, જબ્બર રિઝલ્ટ આવશે. આનાથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723770451. અસ્તુ, જય ભારત.